શાકભાજી લઈ લો, શાકભાજી. બટાકા ડુંગળી, બટાકા ડુંગળી. 50 રૂપિયા કિલો, 50 રૂપિયા કિલો. આવી જાઓ ભાઈ, ખાલી કરવાનો ભાવ.
ખા ખા.
વાહ રંગલા વાહ, આવો આ ગોડા વેરા કર્યા.
હું લાયો હરગવાના પત્તા, વાંધા ભજીયા બનાવી મેલ દઉં. આપડે પેલું ગરાક બધા મસ્ત.
બતા. હા બા, આ લો કે હરખું કર ને કે ગરાક તને જોઈને ભાગી જા.
એવું પણ આ તો હમણાં પિક્ચર જોઈને આવ્યો ને પેલો KGF નું, મજબૂત લાગતો આમ આમ એડી આમ આમ જેવું લાગે આમ. ના ભાઈ, હું જ છું.
KGF જેવો નહીં આવો.
હા,
હા, ગોડા બે જાવ, હરખું બટન બટન બંધ કરી.
કરું મારતા નહીં હો પણ.
બા આવો પાણી આવ્યું. હા, ટેન્ડર વજન આવ્યું.
ના, એ તો ફોન જ કરવા ગયો હતો.
બે જા ફટાફટ હરખું કરે.
કરું કરું. હું શું કહું, તમે મને ભાવ પેલું એ કહેતા હતા કે મારે ચોક બહાર જવાનું થાય.
હા હા, પણ હરખું તો કર નાખ, બે જા પેલા.
આ તમે મરી બરી જો તો ના કરે ના, પણ મરી જો તો સારું.
હા, બેઠો, બે જાવ.
ના હા વાઘ મજબૂત લાગુ હો.
હવે બે જાય હવે. આ શિકાર પેન્ટમાં નાણાં બાણા લઈને આયા.
એટલે આપણો કાર્ગો પેન્ટ તમારે ધોતિયા પહેરવા વાળાને શું ખબર પેન્ટ ની બહાર.
આવો આવો, આભાર. હારો આભાર. આ 50 રૂપિયા કિલો, આ 20 30 રૂપિયા કિલો, અને આ કેટલા રૂપિયા?
50 રૂપિયા, 30 રૂપિયા, કેટલા?
100 રૂપિયા કિલો.
100,
અને આ 30 રૂપિયા શું કે 500.
500. આવું
એ તો ના ખબર પડે, મેં કીધું કારંગડા કહેવાય.
આ તો વિદેશી કારેલા જેવું લાગે મને. જબરું લે.
હા, વિદેશી કારેલા જ કહેવાય બીજી ભાષામાં. એ પડી જા એક એક
મને લકોટી રમવા ના ખાવે.
લાખોટી રમવા નહીં, મેં કીધું આમ.
હા, પણ મેલો. અને આ જો હું લઈને આવ્યો, તમને કહી દઉં આનો ભાવ. મને આપણે એક ડાંખી ચેલા, એક ડાંખી જ નહીં.
એટલે એવું કે ગમે તે શાકભાજી અંગત ફ્રી આપી દેવાનું. લે અમે ના લેવાનું જેવું.
લે આ બુડો તમે એવું નહીં, આ ફોજિયા બનાવવામાં આવે.
મજા આવશે, મજા આવશે.
હું કાલ
ભલે આ તો દેશી ગોમડી આવું કોઈ ના ખાય. કાં બકરીઓ ખાતી હોય ને એવું ઘાસ પૂસ નહીં રહ્યું.
હું અલે બુડો, જો હું ખાઈ બતાવું. હારો નહીં ખાવું રવા.
મેં કીધું
એ તો જે લે ને બે ડાંખા ફ્રી, બે ડાંખા ફ્રી, બટાકા પર બે ડાંખા ફ્રી, કારેલા પર ત્રણ ડાંખા ફ્રી, એવું બધું કરવાનું, બરોબર?
હા હા.
ગરક બરક આવે જો, આ પેલું દેખાય જો આવો.
ના લે, એ તો આમ બાર ગામ જાય. ઘરે કોઈ આમ ઠેલો ને બેલો નહીં ને આવે
અલે આ બુડો તમે
અસસ કર્યા કર.
ચમ તમે ગોડા જેવી વાત. હું શું કહું, હું ચપ્પલ લાવ્યો જો 250 રૂપિયા.
250 રૂપિયાના.
પેલા 550 કહેતો તો પછી 250 આલ્યા.
અલ્યા મારા ટરી ટરી રૂપિયાના ચંપલ અને તું 250 250 ના લાવી, શરમ નહીં આવતી?
હવે તમે ધોતિયા 250 ના, આ 250 ના ધોતિયા પહેરો અને અમે પગમાં પગરખા ખાલી 250 ના પહેરીએ. અને આ પેન્ટ તમને ખબર છે કેટલા રૂપિયાનું હશે?
કેટલાનું?
કેટલાનું હશે કયો? આમ કેવું લાગે આમ જો મેંગો
50 એટલા રૂપિયાનો છે. હવ
કેટલાનું ખબર? 1250. બ્રાન્ડ કહેવાય.
1000 ના 250.
જો અગર રબડ આવો, આમ તમારે ફીટ કરવું, આમ ફીટ થઈ જાય. કોઈ કે નાળું આવે, નાઈટી જેવું. રાતે પહેરીને આમ પોળા થઈને ઊંઘે ગો.
આ સોડીએ જેવું લઈને આવ્યા ને કે 1050 રૂપિયા આપીને આવ્યો.
જો એ આટલે ગીજો આવો, એ આમ કરીને ખોલવાનો, આટલે ગીજો ખાલવાનો.
આ છોકરીઓની નાઇટી ને બાઈટી એવું તો લઈને આવી.
એવું નહીં, આ બટાકા તમે કોક દાડો મને ભૂલી જાઓ, ત્રણ ચાર બટાકા ઘરે શાકભાજી બનાવવા લઈ જાઓ ને, એ બે ડુંગળી કાઢી દેવાની. જો પછી તમે મને એક કોક દાડો તમે મરી જાઓ ને દુકાન તમે હુની મિની જતા રહો ને, તો આ ગીજામાં પૈસા અંતર દેવાના.
હા
જો ચેન વાળો
હા, એટલે આ ચોરીઓ નહીં કરવા લાવ્યો.
એટલે ચોર બોર આવે ને તો ચોરે કે નહીં એવો ઈરાદો નતો. અને આમ કરેલો કદે. એટલે હવે હું ઘરે જાઉં શાકભાજી બનાવવા, મારા મમ્મી નાખતા આવું.
આમ ઓય, આમ મેક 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 આમ મેક નીકળી હતું.
આમ બસ હવે કોઈ નહીં.
આ કાઢ ખીજામાં કાઢ.
અલે ઉડો પણ અત્યારે ઘડી હું તમારા હંગાત રહું, આમ કરું તેમ કર.
આમ મેક આમ મેક કર્યો.
હા મેકો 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 કાઢો. આ તો ઉડો અત્યારે ઘડી
હા, ચોરી કરે એવું પેન્ટ બેન્ટ લઈને આવ્યો નકરું.
પણ મજબૂત નહીં.
મજબૂત નહીં. ચો પોલીસ વાળો ભાઈ છે ને, હવે બે બેન ધીમે છે.
અરે ના,
બે છે ને હવે ટોકા પાર કે આવું કે શાકભાજી લઈ લો, શાકભાજી.
એકવાર શીખવાડો ખરા.
એ શાકભાજી લઈ લો, શાકભાજી.
બોલું, શાકભાજી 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 શાકભાજી, ચોખ્ખા ખેતરની શાકભાજી, જેડોરાના પોણીની શાકભાજી, એવું ચાલે ને?
આવો આવો, ચાલે તમે તાર. કે ડુંગળી બટાકા, ડુંગળી બટાકા હંગાત કારેલો આવ ગયા. અને શું કહેવાય?
ફોજિયાના પત્તા ફ્રી,
હા, 50 ના પત્તા ભાઈ,
ડુંગળી બટેકા, ડુંગળી બટેકા, ફોજિયાના પત્તા ફ્રી, ફોજિયાના પત્તા ફ્રી. એ ડોંગરી ડોંગરી ડોંગરી,
50 ના કિલો તરીના શું કે 50ની કિલો ડુંગળી, 30ની 500 આ કિલો બટાકા.
50 કિલો ડોંગરી, 30 કિલો બટેકા, ડોંગરી ડોંગરી ડોંગરી, કારેલા કારેલા કારેલા.
હા, પાંડા અંગ્રેજી જેવું ના બોલ, ઘરાક આવો. આવો ભાઈ આવો.
હું આલી શાકભાજી હું આલી?
આવો.
હા હા, 50ની કિલો.
હા,
આ તરીની કિલો, આ 100 રૂપિયાની કિલો.
અને આ સુરણ તો કિલો કરી દે હળો તાર.
હા કારો, હું જીમમાં જઉં.
કિલો જ પડી લે લે. એ આ જોખીમ નહીં, જોખેલું છે કિલો. હ,
200 ગ્રામ વધારે
કિલો જ છે થોડું વજન કરવાનું નહીં રાખતા
ના ના, મેં વધારે છે, જોઈ લો.
એવું હો?
200 ગ્રામ વધારે, 20 વધના આલજો.
લેવા તાર અને ઓછું ઓછું પાછું લાવી.
હા
હા, તમે તો બાહુ લાવજો.
હા હા.
બતાવ.
તને ના બધા પૈસા આમાં પૂરી કરી નાખો.
એ મારે પણ જબરું કરે ના, મેં ટોકા પાડે એવો આવ્યો પરથી કરવું. એ ડોંગરી ડોંગરી ડોંગરી, બટાકા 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 બટાકા, એ બટાકા.
હા, બાર બાર રે ઉભા આવશો તો ફોન આવ્યો મને જોવા દે. હેલો, હા આવું આવું ખાઓ, યાદ ભૂલી નહીં ગયો. એ હા, વાંધો નહીં, આવું યાર. એ ગોડા.
તેને બોલો.
લે, આ પૈસા છૂટા રાખ.
હા, પૈસા.
100 રૂપિયા. અને કોઈ ગ્રાહક બરાક આવે ને તો આપજે.
અને એવું કે વધનો નફો, આ ડુંગળી છે એટલે 50 ની અને હું હાઈટમાં એક 10 મારા ને.
હા. હા, તારા દ.
જો તાર હળો. ચલો ભાઈ, ડુંગળીનો શેઠ થયો, બટાકાનો શેઠ થયો, આવી જાઓ આવી જાઓ. તાજા ઘીની ડુંગળી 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 લઈ લો, ડુંગળી, બટાકા, કારેલા, ફોજિયાના પત્તા લઈ લો, પત્તા બડેગા બડેગા. આવો, ચા પાણી, બટાકા પાણી, બટાકા ડુંગળી.
આ બટાકા કેટલા કિલો?
હા, બટાકા 350, ડુંગળી 1000,
બટાકા કેટલા કિલો? ડુંગળી? એટલે એટલો બધો ભાવ હતો હશે બુડો?
1000 રૂપિયા કિલો. તમારા માટે બસ, તમારા માટે 550 લઈ જાઓ.
એટલો બધા ભાવ ના હોય યાર.
લો હાલો,
એટલે મારા જોડે તો 20 રૂપિયા જ પડ્યા.
20 રૂપિયા, 20 રૂપિયા.
હા.
આ લેવું એક,
ના, એવું તો યાર ના થાય યાર.
આ અડધું આલુ,
અમારે યાર સભ્ય મોટું યાર, ના થાય આટલું બધું યાર.
અડધું
ના થાય યાર, એ ના થાય યાર. 20 રૂપિયાનું મળે એવું જ કહો મને.
20 રૂપિયાનું તમારા માટે જૂનું અને જાણીતું ભાગ્ય
હા. આ કેવું લાગશે? કડવું લાગે, ખારું લાગે?
ઘર પણ કેવું હળદરિયું, હળદર તમે
ઘર પણ એટલે? ઘર પણ એટલે
ખોટ ગાધેલી, ચા પીધેલો, બસ તો એવું લાગશે.
હોવે.
લઈ જાઓ.
મને શું કરવાનું પણ બનાવો એટલે શું જોતું હોય?
જો મને સૌથી પેલા તમે બૈરું હા નહીં તો ઓઠો ત્યાં મને જોઈને જ લાગે કે તમે ઓઠા જ.
ના, હું તો વાઢો.
જો સૌથી પહેલા તમારે ઘરે જઈને લોટ બાંધવા બેસી જવાનું. શું કરવાનું?
લોટ બધો બે
લોટ બાંધવાનો, પછી ઓના પત્તા એક એક આમ તોડવાના અને એક એક પત્તા તોડી તોડીને અને પછી લોટ બાંધીને લોટ બાંધી દેવાનો અને પછી બાંધીને પછી એને બાફી દેવાના. બાફીને પછી ધ્યાન જણા કટકા કરી દેવાના.
બાપા જ મને નહીં ફાવતું.
એ તારી હમણાં ડુંગળે ડુંગળે જો મારી બાપતા નહીં ફાવતું. ખાલી તપેલા ઉપર લઈને આમ મેલ દેવાનું, તપેલા પર આમ આનું આમ ગોળ ગોળ કરવાનું, આમ લોબુ આમ આમ પેલું આવે ને
અને આ તો બધા ભાવે ના વેકો યાર તમે. 10 રૂપિયાનું ઓલું જ કહો, 10 રૂપિયા લેવાનું તો કહો.
એટલે એ તો હા ના 20 રૂપિયા લો. એવું કરીને આપણે કેટલા હતા એ કરી દીધું, પછી એના જ્યાં જ્યાં કટકા કરી દેવાના. કટકા કરીને પછી મરચું મીઠું નાખીને વઘારી દેવાનું. લો, અને મજા આવશે.
હાલ લો, હાલ દો, હાલો.
નવી રેસીપી, જૂની જાણીતી.
લો લાવો, એક ડાળખી બધી હાલ દો ને.
ના ઉભા રહો, ઉભા રહો, એમ ન લેવાય.
એટલે આટલું ના હોય યાર.
લે બુડો, તમે ભીખ વેળા.
કોથમીર મરચાં યાર તમે રાખતા નહીં.
એટલે કોથમી મરચા બુડો હે અબિયાલ પેલા 3-4 દાડા કલાક પહેરા અબિયાલ આયા તો બુડો.
હાલ લાવો, એક ડુંગળી લઈ હળો.
હા લઈ જો, લઈ જો, ભિખારી વેળા કરો. આ કાકા જ્યાં ભાઈ તો 20 30 120 થયા ભાઈ. મજા આવી ગઈ. કાકા તમે કીધું હતું કે ફ્રીમાં આલીશ, ચાલો 20 તા મારા ઘરના ચા પીવા કાઢી લીધા.
એ બટેકા બટેકા બટેકા, જૂના ને જાણીતા ફાજિયાના પત્તા લઈ લો લઈ લો લઈ લો, જલ્દી જલ્દી જલ્દી. મારું હારું આટલો બધો ભાવ રાખીશ તો કોઈ બાપો લે નહીં. અને કાકાને તઈને કરીશ કે બાજુ પેલી કેનલ હતી ને, આપણે જોગણ ઠેલો લગાવ્યો હતો ને, તો ત્યાં ફૂલ વાવાઝોડું આવ્યું, એવું જ ચડી ચડી તો હું તો ઉડવા માંડ્યો. ઉડ્યો પેલી ડુંગળી બટાકા ઉડીને પડ્યા કેનલમાં, એવું કહી દઈશ. અને આ ભાવ ને અને 30 રૂપિયા રાખો કિલો અને 5 રૂપિયા, અને આ તો ફ્રીમાં લઈ જાઓ એવું જ કહી દેવાનું. અને આ કારેંગરા કેટલા હાલ દઉં હેડો, 25 25 માલ દઈશ. કોઈ ખારું 100 રૂપિયા હાલે ને તો હું તો હાલ દેવા આવું ખબર આવા દેવા આપો. બાકી પૈસા તો બરાબર. હા તો કાકા કાકા જોઈને ગયા નહીં, નકર બાકી આ વીસ તો આ વીનો તો હું ઠંડા પણ ખાઈશ, મજા આવી જાય. હવે આવો તો બીજો ગ્રાહક. એ કારેલા કારેલા, વિદેશી કારેલા, નવી જાતના કારેલા, કંકોડા જેવા કારેલા, કડવા નહીં ફીકા કારેલા કારેલા કારેલા, બટાકા બટેકા બટેકા, બટેકાને કહેવાય અંગ્રેજીમાં પટેટો પટેટો પટેટો, ડુંગળી ડુંગળી ડુંગળી, ફોજિયાના પત્તા ફોજિયાના પત્તા, લઈ લો લઈ લો લઈ લો, વિદેશી કારેલા. આવો બટેકા ડુંગળી લેશો?
શું ભાવ હે?
હા, તમારા માટે લોન 30 રૂપિયા, 30 રૂપિયા કિલો.
30 રૂપિયા કિલો એમ? આ કેટલી હશે?
હા હા, 5 કિલો
નહીં યાર, ભાવ વધુ હોય. 30 રૂપિયા કિલો ના પોહાય.
25 રૂપિયા,
25 રૂપિયા, 25 રૂપિયા ના પોહાય. જો આ બહાર આવી ગઈ તમારે.
20 રૂપિયા, 20 રૂપિયા,
20 રૂપિયા ના પોહાય.
10 10 રૂપિયા તમારું મારું નહીં, જો 15 રૂપિયા રાખો.
5 કિલો.
હા, 5 કિલો, 5 કિલો 15.
બરોબર, 15 રૂપિયા.
હા.
બરોબર, એક જ મિનિટ. આ ગોંડો લાગે છે અને આ તો ડુંગળી એકની નહીં, બટેકા ને બટેકા ને બધી શાકભાજી એના જોડે લઈ લઉં. કોને ચો ખબર પડવાની કોઈ.
બટેકા
હવે ડુંગળી કેટલામાં આલી? 10 રૂપિયામાં.
15
10 રૂપિયા બોલે યાર.
15 રૂપિયા બોલો, ભૂલવાડશો નહીં.
આ હા, 15 રૂપિયા ભાઈ. તો બટેકા?
બટેકા બટેકા તો આમ 550 વેકું, તમારા માટે 450.
તું અલી અલી ઘટમાં આવ્યો ભાઈ, તો ભાવ વાપરે. હા, હવે
આ બટાકા રે ને, આ વેડો લઈ જાઓ બસ 15માં આવી.
10 રૂપિયામાં ડુંગળી 15માં કરીને બટાકા 10 રૂપિયામાં.
10 રૂપિયા વેડો રાખો.
બરોબર, આવું હા.
આ વિદેશી કારેલા
બતાવજે.
બીજા ના ખાતા.
કડવા લાગે?
ના, ફીકા.
એવું? આ તો હાલ દે, નકર કડવા નહીં લેવા મારે.
પણ આ તો મુગા.
કેટલા?
હવે બીજું બધું તો તમારે આ જોશે.
આવું
હા, ફોજે બનાવવાનું પત્તા.
આ તો તારો ભા મારા ઘરે બકરીઓ ખાય હે.
તમે બકરા જ છો ને, દાઢી જેવું જ આલે.
બકરો બકરો કોને કહી?
હા, તમે દાઢી જેવી એટલે કહું.
બકરો બકરો કહેવાનું નહીં ને કે મારે આવવાનું નહીં રહું.
આ બે હોત, હા બે છો
આ બકરાનું નાખી દે.
નાખી દઉં. સારું સારું. લો, હવે આટલું વધ્યું, તમે બધું 100 રૂપિયામાં લઈ જતા ચાલ દઉં તો
100 રૂપિયામાં નહીં ભાઈ, 15 અને 15 30, એટલે ઓના 10 રૂપિયા ચાલે, 40 રૂપિયામાં.
જવા દો. અત્યારે આ રોડ પર
અરે કશું નહીં, માલ નહીં લેવું કોઈ, કશું નહીં લેવું, તેલ લેવા જા,
અને ના લેવું જ કોઈ નહીં. નીકળો. તમારે આવા હતા જ. હા, હવે આવતા રહો. હું શું કહું આમાં?
કશું નહીં લેવું, નહીં લેવું.
ના, આમાં આવો. અરે આમાં આવો.
હવે 30 રૂપિયા ચાલે. આ તો 40 કીધા ને પેલા,
અરે 50 લો, 50
50 ની 40 એટલે 40, એક રૂપિયો વધનો નહીં આવે.
50. અલે બુડો માર કાકાને મારે જવાબ આલવાનો
મારે શું જોવાનું, મારે નહીં લેવું, ચોખ્ખી વાત,
એવું નહીં.
નહીં લેવું.
એ બુડો 50 રૂપિયામાં રાખો ને યાર,
40 રૂપિયા
રાખો બુડો 50 રૂપિયા.
ના ભાઈ ના, 40 રૂપિયા.
તે હાલ દો. હેડો ચાલો.
ના, બધું પેક કરી દે.
અમને જોવો ને હોટલમાં ખાવા જાય કે પેક કરી લ્યો,
લે 40 રૂપિયા.
શાંતિ રાખો. લઈ જવી ઠેલી
એ નહીં જોતું મારે કોઈ.
પકડો.
લે પકડ પૈસા.
હા, તો મોજે મોજ. શિયાળી નહીં હાઈ ઠંડા ફોન આવે. એક તો બી ઠંડા ફોન આવી જાય. આજ તો મોજે મોજ આખા મહિનાનું.
એ બબડા શાકભાજી લાય.
લો લો લો.
આવી રીતના હલાઈ લે, આ ડુંગળીઓ તૂટી જાય. ઊંચું કઈ નાખી દે બધું, ઠેલી આલ દે મને.
આય તો આ તો અમારે રોજી રોટી કહેવાય.
હવ આ તો લાય, ખાલી શાકભાજી લાય.
એ બસ લો, ઠેલી લઈ જવી.
થઈ ગયું ને? નહીં રાખતા જોડે.
તો ઠેલી લઈને તો મૂડી એ હાલો.
આ તો 40 રૂપિયામાં બધી શાકભાજી લઈ લીધી, મજા આવી ગઈ. લ્યો, હવે 3-4 દાડા સુધી ચિંતા નહીં આટલી શાકભાજીમાં. રોજ બટાકા ડુંગળી બનાવીને ખાવું રોજે રોજ.
એ હવે તો ઠેલી લઈને તો સુપરમેન, I am superman. એણી એણી. અલ્યા કેરળમાં જાવ બાપાને પાસે. હવે આ થેલી ને બેલી હે ને બધું આટલે રાખી દઉં એટલે બાપાને એમ લાગે કે બધું ઉડી ગયું, અસલી હતું, પછી ખડાય નહીં. જો આ તો ઉડાડી દઉં એટલે આમ લાગે કે ના બાપાનો બધું ઉડી ગયું. બાપા બાપા કાકા નહીં લે હું બાપા બાપા કાકા.
એ ગોડા,
એ ચો લે,
અરે આટલો બધો ભડકી શાકભાજી ને કર્યું.
કશું નહીં. લે શાકભાજી બુડો તમે આયા હોત ને પેલા કેવું આવે ચોડું ચડેલું ખબર? હું આ વાયર દેખાય ઉપર, એક ઉપર લટડી રેલો એવું આવે થોડું ચડેલું. હું તો આખો ઉડું આમ સુપરમેન આમ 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 તો આમ તો એવો ઉડો ને આમ સુપરમેન લાગતો હતો બસ એવો.
ના હોય.
અને શાકભાજી ને ડુંગળી બટાકા તો એક ઓમ ઉલડીને જાય ને એક ઓમ ઉલડીને જાય ને એક ઓમ ઉલડીને ગયું ને એક ઓમ ને એમ ચેનલ તો જો પેલા કાં આગળ જો શાકભાજી ની કોઈ ભરાઈ ગઈ દેખાય લીલું લીલું.
ના.
એટલે પેલો ઠેલી જો પેલા કાં જો પેલી પડી જો ઠેલી ગુલાબી.
ઓ દેખાય દેખાય, પણ ડુંગળી ને જો.
હા ને
હા,
એટલે તમે તો સમજતા નહીં. આ જો અભિયાલ પવન ચેવો આવે સમ સોટા અડ અડન એ રીતના સોટા બોટા આવતા ને મસ્ત ડુંગળી ભૂંગળી હતું એટલે એ રહ્યું બધું ઉડીને જતું રહ્યું.
પણ તોય બટાકા આમ ડુંગળી ને ટમાટર ખરી ને.
લે મગજ છે તમારો?
મારા મગજે આપતું બોલતી, કોઈને આપી નહીં દીધી કે
તમારી સોગન.
તો મારે છોકરાને દુખી થાય.
અલે
હાથ બોલ, હાથ બોલ કે ધંધો લાવ.
ના જો તમારે હાથું
તો મેં કે પૈસા ને પૈસા બધું પેલા તું મને 100 રૂપિયા લાય, મેં આપે.
100 રૂપિયા ઉડી ગયા બોલો. આમ ગીતો આખો ઊંચો થયો.
મને તો આપા ભરોસે નહીં હતા, પેન્ટ લઈને આવે ને બધું ચોરી કરી નાખ્યું લો.
લો
આવું
એ તો કશું નહીં કાગળિયું.
અરે 100 રૂપિયા લે. હા, ગયા. આ પૈસા તો આયા.
એ હવે સાચું કહું તમને બે હો.
હા,
એ છોટું કટિંગ.
કટિંગ બટિંગ થી દિલ પિયા તું લાય, બોલ પેલા.
હું શું કહેતો હતો, જો તમે અહીંથી ગયા ને એટલે તરત પછી એક ગ્રાહક આવ્યો.
હા
તે ગ્રાહકને મેં 20 રૂપિયા વેચ્યું એટલે આ 20 રૂપિયા રહ્યા. પછી એના પત્તા પેલા બકરા ખાય એ.
હા, હું વેચ્યું 20 રૂપિયા નું વેચ્યું. હા,
અને બીજો ગ્રાહક આવ્યો ને તે મને કીધું કે 40 રૂપિયા બધું આલું, મેં આલી દીધું.
40 રૂપિયા બધું આપી દીધું.
સુધી
ના ના, હું પોણીપુરી લઈને આવું તાર માટે ખાઈ આપણે જોડે.
હા મજા આવશે. પાણી પીવું,
આટલા બધા પૈસા આયા ને કરોડપતિ જેવું છે.
પાણી પૂરી.
હા, બધું વેચી મારે, બધું વેચી મારે, બધું.
અલે ઓ બાપા રે.
હા હા, બરે બરે બરે
આ નંબર. લે, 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 લે.
દો.